શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે જે હમણાં ઉત્તરાયણ આવે છે એનું જે બનાવવાનું હોય એ આજે આપણે બનાવવાનું કરી દેવાનું છે કામ ચાલુ, કેમ કે ત્રણેય બેનું થઈને જેટલું જેટલું નહીં પણ બધું થોડુંક થોડુંક બનાવવાનું છે. તો આપણે ચાલો આજે હવે બનાવી નાખીએ ફાઇનલી. હમણાં તો બધું નીકળું બનાવવાનું ચાલુ જ છે, પણ હવે જે ઉત્તરાયણમાં જે બનાવવું પડે એ આજે આપણે બનાવી નાખશું. અહીંયા સિંગ શેકાવા માટે મૂકી દીધી છે, કેમ કે એની ભેગું આપણે નાખેલું છે નિમક, કેમ કે નિમક સરખું તપી જાય નહીં તો મસ્ત મજાની શેકાઈ જાય અને ઓછી બળે, તો આપણો માંડવી પાક બહુ મસ્ત થાય. અને ચીકી પણ આપણે થોડીક બનાવશું અને માંડવી પાક પણ બનાવવાનો છે. તો ચાલો હવે આપણે આપણું કામ કરવા માંડીએ. બેઠા છે ઘણા વર્ષો પછી, જો તમે. અને પ્રકાશે જો સેવડી ખાઈ, જો કસરો કર્યો ઝીણો ઝીણો ઝીણો. શેકી અને આપણે આની ફોતરી કાઢી નાખેલી અને જો ક્યાંક ક્યાંક છે હવે. અને બસ હવે તૈયારી થઈ રહી છે કે ચીક્કી બનાવવાની, સિંગની ચીક્કી બનાવવાની છે આપણે મસ્ત મજાની. એના માટે સિંગ કરી દીધી છે રેડી. ઘી નાખી દીધું છે સાહણી બનાવવા માટે. અહીંયા લઈ લીધો છે દેશી ગોળ. મીનાક્ષી દીદી રોતા રોતા બનાવવા માંડ્યા છે. રોમાં મીનાક્ષી દીદી. ચાહણી તૈયાર કરવા માંડ્યા છીએ. અહીંયા ચાહણી બનવા માંડી છે. આપણી સાહણી થઈ ગઈ છે રેડી. હવે એની અંદર નાખી દઈશું સિંગ.
હિરલબેને મમરા સાફ કરવાનું કામ કરી દીધું છે ચાલુ.
ઝડપ હો, થઈ જતા.
બસ બસ ફૂટેગા આતા હે તમારા.
મગજ ગયા.
સિંગ હા, તો અહીંયા ચીક્કી પ્રકાશભાઈ ઉસેડવા મીના છે.
ચીકી કહેવાય.
જો કેટલી પરફેક્ટ બની છે. My creation ભાઈ,
કેટલી પરફેક્શન જવો નહીં ગુંદર જેવી.
તે તો એવી જ બને, તો બધાને ખબર જ પડે. પરફેક્ટ જો તમે આપણું કામ કઈ કમ થઈ ગયું. રેડી રેડી, મસ્ત થઈ ગઈ છે રેડી. અને અહીંયા આપણે લાડવા પણ બનાવી નાખ્યા છે અને બીજું હજી બનવાનું છે આજ સાંજે, કેમ કે કામ આવી ગયું હતું કઈ કા પ્રકાશભાઈ? સો ચાલો, તો અત્યારમાં સાંજનો સમય થઈ ગયો છે અને આજે આપણે રસોઈમાં બનાવવાનું છે પાણીપુરી, કેમ કે આપણી બે બેનો મળવા છે, તેનું જમવાનું કરવાનું છે. તો અત્યારના બધા ને આમ અલગ અલગ જ ભાવતું હોય, એટલે નાસ્તા જેવું જ બધાને જમવું, કેમ કે પેલાની જેમ પૂરા ખોરાક કોઈને લેવા નથી. એટલે આજે આપણે પાણીપુરી બનાવવાની છે. છોકરીને વધારે પાણીપુરી જ ભાવતી હોય એવું બધું કહેતા હોય, એટલે આજે આપણે પાણીપુરીની તૈયારી થઈ ગઈ છે. અહીંયા પૂરી રેડીમેડ આવી ગઈ છે. અહીંયા બટેકા બફવા માટે મૂકી દીધા હતા, એ પણ મીનાક્ષી દીદી બાફી નાખ્યા છે. અને અહીંયા કરેલા છે રેડ મરચા બોઇલ. અને અહીંયા આપણું પાણી થઈ ગયું છે રેડી. આ છે અમારા ઘરના મોટા વડીલ દીદી કાંદા કટિંગ કરવા મીના છે. ઋષિ દીદી, તમને રોવાય નથી જાતું કાંદા કટિંગ કરતા કરતા?
નહીં, આજ નહીં રોવાતું, નહીં તો દર વખતે રોવાય છે.
એવું છે તો રોતા નહીં હો ખોટા.
નહીં, નહીં રોવું.
ફેસ બતાવો ને.
આંખમાં કચરું હોય તો કાઢવું ને.
હા, તો પાણીપુરી થઈ ગઈ છે રેડી.
તો પછી.
જો ગઈ પાણીપુરી હો ગઈ હે રેડી.